નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી ભક્તિ યુટ્યુબ ચેનલમાં. ચૈત્ર મહિનાની નવરાત્રિમાં આ 9 દિવસ માતા દુર્ગાની પૂજા કરવામાં આવે છે. આ વર્ષે નવરાત્રિ 9 એપ્રિલે આવી રહી છે. આ ચૈત્ર મહિનાની નવરાત્રિમાં 9 દિવસ માતા દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ ચૈત્ર નવરાત્રી પહેલા ઘરની સફાઈ કરવી જોઈએ અને ઘરમાં શુદ્ધતા લાવવા માટે કેટલીક વસ્તુઓ લાવવી જોઈએ. તે વસ્તુ હું આપને જણાવું છું. તે પહેલાં તમે આ ચેનલ પર નવા છો તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે હું આવા જ જાણકારીવાળા વિડીયો લાવું છું જેનાથી આપને ખૂબ જ ફાયદો થશે. ઘરના કષ્ટ બાધા દૂર થશે, કોઈ પણ કાર્ય હશે તેમાં સફળતા પ્રાપ્ત થશે. તો મિત્રો, આપે નવરાત્રિ દરમિયાન સોના કે ચાંદીનો સિક્કો લાવવો જોઈએ, જે શુભ માનવામાં આવે છે. સિક્કા પર માતા લક્ષ્મી કે ભગવાન ગણેશની તસવીર હોય તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આવો સિક્કો લઈને તમારા ઘરના મંદિરમાં તેની સ્થાપના કરો. અને બીજો ઉપાય છે પિત્તળનો નાનો હાથી. હા મિત્રો, પિત્તળનો નાનો હાથી બેઠક રૂમમાં રાખવાથી સકારાત્મક ઉર્જા આવે છે. પિત્તળનો હાથી નકારાત્મક ઉર્જાને તો દૂર રાખે જ છે, પરંતુ સાથે સાથે સફળતાનો માર્ગ પણ ખોલે છે. ચૈત્ર માસની નવરાત્રિમાં આ પિત્તળનો હાથી લાવી શકો છો, પરંતુ આ હાથીની સૂંઢ ઉપરની તરફ હોવી જોઈએ, તેનું આપે ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, શ્રીયંત્ર પણ લાવી શકો છો. જી હા મિત્રો, સોનામાંથી બનેલું શ્રીયંત્ર ખૂબ જ અસરકારક મનાય છે. તેનાથી નકારાત્મક શક્તિઓ પણ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. મિત્રો, તમે ચાંદી કે તાંબાનું બનેલું શ્રીયંત્ર પણ લાવી શકો છો. તે તમારા ઉપર નિર્ભર છે, કેમ કે તમારી ક્ષમતા હોય તેટલી જ તમારે કરવું જોઈએ. તેનાથી ભગવાન પણ પ્રસન્ન થાય છે. મિત્રો, તમે માતાજીનો 16 શ્રૃંગાર પર લાવી શકો છો, કેમ કે માતાજીના 16 શ્રૃંગારની વસ્તુઓ નવરાત્રિ પહેલાં લાવી ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ સામગ્રીને ઘરના મંદિરમાં રાખવાથી માતા દુર્ગાની કૃપા હંમેશા રહે છે. મિત્રો, કમળ પર બેઠેલા માતા લક્ષ્મીનો ફોટો લાવવો જોઈએ, તે પણ ઘણું શુભ માનવામાં આવે છે. તે ફોટામાં માતા લક્ષ્મીના હાથમાંથી પૈસાનો વરસાદ થતો હોય તે ફોટો લાવવો જોઈએ, કેમ કે માતા લક્ષ્મી તમારા ઘરમાં પણ તેવી જ રીતે પૈસાનો વરસાદ કરશે. તો મિત્રો, તમે આ માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માંગો છો તો આ વિડીયો પર ક્લિક કરો. તે વિડીયોમાં જણાવેલ ઉપાય કરશો તો તમારા જીવનમાં કેટલાક બદલાવ મળશે. તો મિત્રો, તે વિડીયો ચોક્કસથી જુઓ.